અમે કર્યું હતું બધું નિષ્ફળ ગયું છે કમોસમી વરસાદના કારણે કમોસમી વરસાદ એટલો ભયંકર પડ્યો કે આખા ડીસા તાલુકામાં ખૂબ મોટા પાયે નુકસાન છે અને એની પહેલા ચોમાસામાં અમે મગફળી વાય બાજરી વાય એમાં પણ વરસાદ પડ્યો હતો એટલે એમાં નુકસાન ખુબ મોટા પાયે ગયું હતું કમોસમી વરસાદ થવાથી બટાકા વાવેતર લાંબા પાયે થઈ ગયું હતું અને બટાકા સડી ગયા અને હવે નવેસરથી નવેસરથી વાવેતર હોય બટાકા લાવવાનું ખાતર મગા નું બિયારણ હવે જ્યાંથી આટલી જોગવાઈ કરવી અત્યારે ખેતરો ખેતી કરવી એ ખેડૂતને ખૂબ મુશ્કેલ થઈ ગઈ છે અને અત્યારે કોઈ સર્વે કરવાનો કોઈ આયો નથી એટલે સરકાર વિનંતી કહું છું કે ખેડૂતને તરત જ સહાય આપે એટલે આઠ થી દસ લાખ નું નુકસાન છે અત્યારે દસ વીઘા ની અંદર તો હવે બીજી વખત ખેતી કરવી એ બહુ મુશ્કેલ થઈ ગયું છે તો સરકાર શ્રી મારી વિનંતી છે કે અમને કંઈક સહાય કરે ગરીબ ખેડૂત ને અત્યારે મેં વીસ પચીસ ખેતર ખેડ્યા છે બટાકાના અને અને ખેતરમાં બટાકામાં પાણી ભરી ગયેલું છે આગળ મગફળીમાં બી પાણી ભરી ગયેલું હતું ત્યારે બી મગફળી ખેડી હતી મેં આટલા ખેતર ખેડા બીજા ટ્રેક્ટરવાળા બી ખેડ્યા હશે ને બટાકા બધા સડી ગયા છે બટાકા કોઈ સરકાર કોઈ સહાય હાલે ખેડૂતને તો ખેડૂત ઊભો થાય ને તો ખેડૂતને છેવટે આત્મહત્યા કે મારે છૂટકો છે